હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે બનાવશું independence day માટે tiranga મીઠાઈ. આ મીઠાઈ 5 મિનિટમાં બની અને રેડી થઈ જાય છે, એટલી ફટાફટ બને છે. એક વાટકી કાજુ લીધા છે, પોણી વાટકી સાકર લીધી છે, એક વાટકી મિલ્ક પાવડર. આટલા મટીરિયલમાં રેડીમેડ સ્વાદિષ્ટ અને ટેસ્ટી મીઠાઈ મળે એવી જ મીઠાઈ 5 મિનિટમાં બની અને રેડી થઈ જાય. ગેસે પેન ગરમ કરવા મૂકશું અને તેમાં આપણે કાજુ શેકી લેશું અને કાજુનો કલર બદલવો ન પડે, એવા વ્હાઈટ જ રહે તે રીતના આપણે શેકવાના છે. આટલા શેકવાથી કાજુનો પાવડર એકદમ સરસ અને ફાઇન બની જાય છે. આ કાજુ શેકાઈ ગયા છે અને કલર પણ નથી બદલાણો, વ્હાઈટ કલરના જ રહ્યા છે અને કુરકુરા અને એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. હવે આપણે તેમાં ખાંડની જગ્યાએ સાકર લેવાની છે, તો આપણે પહેલાં સાકર દળી લેશું અને કાજુ ઠંડા થઈ જાય પછી કાજુનો પાવડર કરી લેશું. ખાંડ કરતાં સાકર હેલ્થ માટે સારી હોય છે અને થોડી આપણી મીઠાઈ હેલ્ધી બને તે માટે આપણે આ સાકરનો જો આ રીતનો પાવડર કરી અને પછી આપણે સાસણી લેશું. હવે આપણા કાજુ ઠંડા થઈ ગયા છે, હવે તેનો પણ પાવડર કરી લેશું. આ વિડીયાને સ્કીપ કર્યા વગર તમે જોશો તો પરફેક્ટ રીત સમજાશે અને મીઠાઈ પણ પરફેક્ટ બનશે અને ફટાફટ બની જશે. જો આ કાજુનો પાવડર નથી ગઠ્ઠા થયા અને એકદમ પરફેક્ટ અને ફાઇન પીસાઈ ગયો છે. આપણે સાકરનો પાવડર કર્યો હતો, હવે તે પાવડરને આપણે સાસણી લઈ લેશું અને આ પાવડર ખાલી કાજુ અને મિલ્ક પાવડરમાં ભેળવી અને 2 સ્પૂન દૂધ એડ કરી અને ગેસ શરૂ કર્યા વગર પણ મીઠાઈ બને છે. આપણે આ ચાસણી લઈ અને પરફેક્ટ મીઠાઈ બનાવશું. ચાસણીવાળી મીઠાઈ ફૂટે કે 15 દિવસ મહિનો ડ્રાય જ રહે છે અને ગેસ શરૂ કર્યા વગર મીઠાઈ બનાવી એન્ડમાં ચીપચીપી બની જતી હોય છે. સાકર પલ્લે એટલું આપણે તેમાં પાણી નાખ્યું હતું. હવે આપણી ચાસણી થવા તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈશું આપણી ચાસણી રેડી છે કે નહીં. આ એક તારની ચાસણી થવા દેવાની છે. જો આ રીતે એક તાર થવો જોઈએ, વધારે નહીં થવા દેવાની તો મીઠાઈ હાર્ડ બની જાય છે. એક તારની ચાસણીથી એકદમ સોફ્ટ બને છે અને મિલ્ક પાવડર એડ કરી દીધો છે. હવે આપણે કાજુનો પાવડર એડ કરશું. મિલ્ક પાવડર, સાકરની ચાસણી અને કાજુનો પાવડર આપણે સારી રીતે મિક્સ કરી અને 30 સેકન્ડ જેવું કૂક થવા દઈશું અને પછી આપણે ચેક કરી લેશું. જે તેની ગોળી વળી જાય તો એ આપણે પરફેક્ટ મીઠાઈ બનશે. હવે આ આપણે રેડી થઈ ગઈ છે. હવે તેમાં આપણે ઇલાયચીનો પાવડર ફ્લેવર માટે નાખશું 2 ચપટી.
હવે આપણે tiranga મીઠાઈ બનાવવાની છે, તો આના આપણે ત્રણ ભાગ કરી લઈશું અને જેમાં આપણે મીઠાઈ સેટ કરવાની છે તેને આપણે ગ્રીસ કરી લઈશું પહેલાં. પછી હવે આપણે આમાં એકમાં ઓરેન્જ કલર, એકમાં ગ્રીન કલર અને એક ભાગ વ્હાઈટ રહેવા દઈશું અને ગ્રીન ઓરેન્જ કલર સારી રીતે મિક્સ કરી અને આપણે રેડી કરશું. આ ડ્રાય ફૂડ કલર યુઝ કર્યો છે અને લિક્વિડ ફૂડ કલર પણ યુઝ કરી શકાય અને તેમાં પણ પરફેક્ટ tiranga મીઠાઈ બને છે. ઇઝી અને ફટાફટ 5 મિનિટમાં બને તેવી tiranga મીઠાઈની રેસીપી ગમે તો વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો. હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે આ ત્રણેય કલરની લેયર કરી લઈશું. પહેલાં ઓરેન્જ કલરની એકદમ પરફેક્ટ લેયર કરશું, પછી તેના ઉપર આપણે વ્હાઈટ કલર પાથરશું અને તેના ઉપર આપણે આ ગ્રીન કલરની લેયર કરશું. હવે આપણે આ બધી લેયરથી આપણી મીઠાઈ રેડી થઈ ગઈ છે. હવે તેને અડધી કલાક માટે આપણે સેટ થવા રહેવા દઈશું, પછી ડીમોલ્ડ કરી અને આપણે તેને કટ કરી લઈશું. નાના નાના પીસમાં પણ કટ કરી શકાય. આપણે હવે આ tiranga મીઠાઈના tiranga બાર બનાવશું. આ tiranga મીઠાઈ રેડી. આને જોતાં જ મોઢામાં પાણી જ આવી જાય અને એકદમ સોફ્ટ અને એકદમ ટેસ્ટી અને સ્વાદથી ભરપૂર અને હેલ્ધી આ મીઠાઈ આપણી રેડી છે. અને આ મીઠાઈની રેસીપી ગમી હોય તો ભૂલ્યા વગર કોમેન્ટ કરજો.